હું છું ચમનલાલ માસ્તર, ભલ ભલાને સીધા દોર કરી નાખું. કોણ બોલ્યું? બોલો, પ્રાર્થના બોલો.
ધરતી કી શાન તો ભારત કી સંતાન તો મુઠ્ઠીઓ में बंद तूफान है રે, મનુષ્ય તો બડા મહાન હે.
હાલો, હાજરી પૂર્વમાં ધ્યાન આપજો. પુષ્પા.
ઝુકેગા નહીં સર.
અમર.
આવ્યો સાહેબ.
છગન મગન.
સાપરે લગન.
સોનુ.
તને મારા ઉપર ભરોસો નહીં કે?
વિકાસ ઠાકોર.
હાજર છે સાહેબ.
બુરો ભરાડી.
શું સર?
વિકાસ.
ગાંડો થયો સાહેબ.
ગાંડો હું નહીં, ગાંડો તું થયો. બકો બકો.
તકલીફ તો રહેવાની છે સાહેબ.
કાળુ કબાડી, આ કાળુ કબાડી, ક્યાં ગયો તો કચરો વીણવા? કેમ? ઠીક છે, કાલથી વહેલો આવજે. કવિતા બાકી કરવાની કીધું, કોણ કરી કરી લાવ્યું? ઠીક છે, એ બધું મૂક, ઊભા થાવ. સાવધાન હો ગયે સાવધાન, વિશ્રામ હો ગયે વિશ્રામ. આ શું કહેવાય? લગર વગર હજર બમ, લગર વગર હજર બમ. સરસ, નીચે બેસી જાઓ. કવિતા કોણ બાકી કરી લાવ્યું? બોલ વિક્રમ ઠાકોર.
હાથમાં છે વિસ્કીને આંખોમાં પાણી, બેઉ સનમ તારી બહુ મહેરબાની.
એમ ન આવે તો કવિતા ભેગું કરીને અવાય ને.
વાગે સાહેબ.
બીજા કોને આવડે?
સાહેબ, મને આવડે.
બોલ વિકાસ.
ગલી ગલી તેરે રાહો રે જલી, જીયો રે બાહુ રે ભલે.
બીજા કોઈને નથી આવડતી? બોલ કાલુ કબાડી.
રોટલો ફૂલે નહીં તાવડી શું કામની, તારો બાપો બોમ ફોડે રે, તારી મોટી ઘડી ફોડે રે.
આવતી કવિતા કોઈને નથી આવડતી?
સર, આવડે.
બોલ સોનુ.
સોનાની સાંકળે બાંધો હિંડોળો આંબાની ડાળે.
સરસ, આને કવિતા કહેવાય. આ તો કે હાથમાંથી બિસ્કીટ રોટલો ફૂલે નહીં એને કવિતા કહેવાય? હાલો થોડાક પ્રશ્નો પૂછી લેવી. સૂરજ ક્યાંથી ઉગે છે ને ક્યાં આથમે છે?
સર, મને આવડે.
બોલ છગન મગન.
પરેશ કાકાન ઘરેથી ઉગે છે, મુન્ના કાકાન ઘરે થાય, હરીશ કાકાન ઘરે થાય, ભરત કાકાન વાડીએ થાય, સોસાયટી થાય, ટાવરની પાછળ સુઈ જાય છે.
એવું ન આવે. સાચો જવાબ કોને આવડે?
સાહેબ, મને આવડે.
બોલ પુષ્પા.
પૂર્વ દિશામાં ઉગે છે અને પશ્ચિમ દિશામાં આથમે છે.
સરસ. એ પૂરા ઉભા થા, શું વાતું કરે છે? આ કોની લેંગી પહેરીને આવ્યો? કેમ તારા બાપાની પહેરીને આવ્યો?
એ ભૂલમાં મારી પેરી વહી ગયા.
કાલથી તારી પહેરીને આવજે. પછીનો સવાલ, સૌથી મોટો વાર?
સાહેબ, મને આવડે.
બોલ પૂરા.
જમણવાર.
જમી જમીને કેટલો જાડો થઈ ગયો છે, એટલે બેસી જા. પછીનો સવાલ, નર્મદા નદી ક્યાંથી વહે છે?
સાહેબ, મને આવડે.
બોલ અમર.
બકાના નાક મળી.
બકાના નાકમાં તો કુંદનની ફેક્ટરી છે. એ વિકાસ, શું વાત કરે છે બધા? કેમ તારા દાંત આજે ભીડા છે?
સાહેબ, હવારમાં તમારી બીકમાં મીઠાની બદલે હળદર ખાઈ ગઈ છે.
મને એમ થયું તું માવા ખાશો.
સાહેબ, આ બધા મારું નામ બગાડે.
હું
વિકાસ ગાંડો થયો, વિકાસ ગાંડો થયો.
વિકાસ તું નહીં, વિકાસ બીજો છે, તને ન ખબર પડે. નીચે બેસી જા. પછીનો સવાલ, આપણા ખંડોના નામ જણાવો.
સાહેબ, મને આવડે.
બોલ બકા.
શ્રીખંડ, લોખંડ, અખંડ.
એમ ન હોય, આપણા ખંડોના નામ છે એશિયા, યુરોપ અને અમેરિકા.
સૌથી મોટું પાન?
સાહેબ, મને આવડે.
બોલ પુષ્પા.
જાપાન.
જાપાન નો આવે. હજી આગળ આવ્યો છો ને?
સ્પ્રાઇટ વધારે પીવાય ગઈ ને એમાં.
દાદા નગર ભત્રી થઈ જશે. અને ખુલ્લામાં ક્યાં જશો? જાહેરમાં જા. પછીનો સવાલ, સૌથી મોટી માં?
સાહેબ, મને આવડે.
બોલ બકા.
ઓબામા.
પછીનો સવાલ, એવો કયો ડિપાર્ટમેન્ટ છે જેમાં બૈરા કામ નથી કરી શકતા? બોલ કાળુ કબાડી.
Fire brigade.
એમ ફાયર બ્રિગેડ?
બૈરાનું કામ આગ લગાવવાનું છે, બુઝાવવાનું નહીં.
કેમ આટલી બધી વાર લાગી?
હું તો એક સાથે બે વિચારે.
આમ જોઈને આવો ને, આમ જા જાવ. હાલ વિકાસ, ઉભો થા. તારી લે, મેં તને 10 લાડવા આપ્યા.
સાહેબ, તમે તો મને એકો ને આપ્યો.
માની લે, એમાં તારા બાપાનું શું જાય?
ઠીક છે.
માની લીધું ને પાક્કું?
હા.
એમાંથી મને ભૂખ લાગી ને મેં 5 લાડવા લીધા, તો કેટલા લાડવા બચે?
20.
કેમ 20?
તમે માની લો ને, એમાં તમારા બાપાનું શું જાય?
પછીનો સવાલ, નેવે નેવે?
સાહેબ, મને આવડે. નળિયા.
નડિયા નો આવે. આ તો જવાબ કોને આવડે?
મને આવડે.
બોલ છગન મગન.
નેવે નેવે 81.
સરસ. પછીનો સવાલ, શોકે શોકે?
સાહેબ, મને આવડે.
બોલ અમર.
થાંભલા.
થાંભલા નો આવે.
સાહેબ, મને આવડે.
બોલ બકા.
16.
સરસ. પછીનો સવાલ, સૌથી મોટી બુક?
સાહેબ, મને આવડે.
બોલ બકા.
ફેસબુક.
સોનું, ઉભો થા. મેં તને ગુજરાતીની ચોપડી લાવવાની કીધી, લાવ્યો?
નહીં.
કેમ?
મારા બાપા વાડીએ ગયા ને તમે એમ કીધું મારે ગુજરાતી ચોપડી લાવવાની છે. મારા બાપા કહે કે સોનું, તને મારા પર ભરોસો નહીં કે.
બાળકો, આ નથી ભણ્યા, પણ તમે જરૂર ને જરૂર ભણજો. શ્રી જય હિન્દ, જય ભારત.